જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે મેં એક વાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો આપણે આજ બનાવવાના છીએ ગુલાબ જાંબુ, એ પણ આ બ્રેડના. જોઈ લો, બ્રેડ લાવીએ આપણે.
બ્રેડ.
તો આપણે બ્રેડના ગુલાબ જાંબુ બનાવવાના છે.
પંદર.
સેવા બની આપણે જોઈએ ને હું બનાવવાનો પહેલી વાર ટ્રાય કરું, બરોબર ને?
હમ.
બરોબર.
આજ તો દિલિયાકો નહીં, દિલિયાકો ગેરેજ જતા રહ્યા.
આ શ્રાવણ બનાવશે ને હેર્યું અમાર ખાવાનું હોય ગુલાબ જામુન ની શ્રાવણ.
હારા મનથી ખાઓ.
હા,
તડકો એક તો આડો આવે, ડાયરેક્ટ મોઢા પર તડકો આવે.
તડકાના વાંચી તું.
બ્રેડ
બ્રેડ.
બ્રેડ.
કેટલા બ્રેડ હશે અંદાજે?
પંદર.
ગણી નાખશે, બોલો તમે સતીશ.
ગમે એટલા, આપણે કેટલા ટકા આપણે જ કા એટલા થોડો થોડો બ્રેડ લઈએ.
હા
લે રણશાબેન લઈ જા પેલા મોસા ઉપર. આટલા બ્રેડની આપણે બનાવશું, હા બનાવશું ગુલાબ જાંબુ.
હા, બનાવું છું ગુલાબજાંબુ.
આ જો આબુ
હા સરવણ, તમે પેલું આપણે કાલ પમદાર પેલું વિડીયો મેલ્યું કાલ જ.
હા હમ
હા, કાલ તમે કચોરી કેમ કહેતા હતા?
હમ એકદમ કેવરે જાય
કચોરી નહીં, કચોરી.
મોય કે એ તો કચોરી ને કચોરી જેવું બે એક જ. ટો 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 ટો.
હું લે આજ લઈને આજ ભમ.
તેરકા બાટલા. વાહ કારીગર વાહ.
મારા બનાવવાનું શું?
તો આજે આપણા કારીગર રહ્યા સરવણ.
હા, તાર કશું શુભમ ને કશું નહીં કરવાનું.
બધા જીગા આપણે આવું કાપી નાખવાના બધી બ્રેડના
હમ
લો આમાં મેલ દે, આમાં મેલ દે.
આ રીતના. અમે બધી બ્રેડને કાપી નાખી અને શુભમને પછી છેલ્લે છેલ્લે હાથથી પણ ઉખાડવા માંડ્યા હતા.
એ મેં ચક્કી કાપી થોડીક હો.
કાપી મને ખબર આ નીકળે.
આયા જો.
હવે ઓના આપણે ગુલાબ જાંબુ બનાવવાના ઓના બનશી ખરા.
હા હા આપણા યુટ્યુબમાં
હા
આ મેં યુટ્યુબમાં વિડીયો જોયો તો હાલે
હા,
મેં જોયેલું
ચોથી જોયું યાર, જુઠ્ઠું જેટલું બોલાય
જોયું તું આમ પેલો આઈ તો આટો કરવાનો
આખો જાવ
આટલું જ નહીં કરવાનું હોય તો હું જ ભમ તું બકાવી.
ને બોલ, આટો કરવાનો છે તો આટો કરવાનો છે, બોલ ખાવાનું નહીં તારા.
હા,
એ થોડા એને જતા રહો.
હા,
તે હું તો ખાઉં, અમે બનાવીએ, હું તો ખાઉં એ ખરી
આજે તું તું ક્યાં બોલી કશું ખબર ના હોય.
જુબા. પછી કોઈ તમે કોઈ બધું નહીં બનાવી નાખતા કોઈ હોવા પાછા.
તો હવે આપણો હે ને ઓના નાના નાના ટુકડા કરી નાખવાના આટલા આટલા
હાવ નહીં લેના.
ને ને ના હાવ
જીરો કરી દેવાનો, જીરો.
એના માટે જીવડો થતો તો સારું જ હતું ને.
ચમ ના થાય? કરવો જ બધું થાય.
આમ તો આ રહ્યું મિક્સરમાં પેલું કરવા કીધું હતું આપણે પાવડર બનાવવાનું મિક્સરમાં, પણ આપણે મિક્સર હતું નહીં ઘરમાં, એટલે આપણે હાથથી
હમ પાવડર મિક્સર નતું.
મારે હતું, અમારે તું
કરી આવ્યું. અમારે હે બગા લાવવું નતું, ઉતારવું નતું.
કરી ચમ ના આજથી મહેનત કરવાની. આજ જેવા મિક્સર
હાથ જેવા મિક્સર,
તામ ભાઈ અમે ચાકુ તો હલ આથી તેમ તો બોલ્યો.
મિક્સર જેવા હાથે અંગે. તો આપણે જે આનો પાવડર બનાવ્યો, પાવડરની ટુકડા બનાવ્યા, એના આપણે આવો આના અંદર નાખીએ, આ કઢાઈ એની કઢાઈના અંદર
નીકળે
આવો જીવકો બનાવવાનો મિક્સર ભાઈ થોડુંક
આટલું આપણે કાઢી નાખીએ.
ચમ
આટલા જ બનાવવાના રસગુલ્લા, રસગુલ્લા ગુલાબજાંબુ.
ગુલાબ જાંબુ
ગુલાબ જાંબુ, રસગુલ્લા બે એક જ.
હવે વાના અંદર હે ને, વાના અંદર શુભા, વાના અંદર આપણે થોડું થોડું દૂધ વેળવાનું,
એક ના હોય એક હોય.
હાવ થોડું થોડું.
હાવ થોડું થોડું, નકર એકદમ વધારે વેળવાનું નહીં.
બસ સતીશ ને પર ઘર પડે. આપણે બધું વીડિયો તો પી જાય. બ્રેડ બ્રેડ પી જાય તો હવે ખાઈ જાય. વાટી બની
દૂધ તો હાવ નોર્મલ લેવાનું, ઠંડુ નહીં લેવાનું, ગરમ નહીં લેવાનું,
મીડિયમ.
ગરમ નહીં લેવાનું, મીડિયમ.
મીડિયમ.
રસગુલ્લાનો પાવ હોય તો આટો ચણાનો લોટ આવવાનો ડાઉન ડાઉન કરવાનો આવે.
આનો લોટ બાંધવાનો લોટ, જેમ પેલા રોટલીનો લોટ વધે ને આપણે ઘઉંનો લોટ,
લોટ બાંધવાનો, ઘઉંનો ઘઉંનો લોટ.
બોલા રણસી જઈને આઈ ઘેર રહીને પસ્તાઈ ગયો.
હા, પસ્તાઈ ગયા.
હા,
એવું લાગી કે અદાલતમાં જવાનું, બધા જવાબ પૂછે એટલે. અને અમે ઉભા નતા થયા ને તો અમે બે લઈ જઈને મૂવી જોવડાવી. મૂવી
મજા આવી ગયું.
મૂવી રે.
આપણે નતા આયા.
ના,
જીગો તો આયા નેહાલમાં આયા, પ્રાર્થના લાઈનમાં બેહન પછી ઉભા થઈને ઘેર આવતા રહ્યા.
કોણ જાય
યાર ફરવાની યાર જીગા, તને તો મજા જ આવે એટલે જવા એવા
ઘેર જઈને ઘેર બેઠો બેઠો પતંગ ના ચકાવું.
તમે
ચોકણ જવાનું હતું,
હા,
મૂવી જોવા પિક્ચર ગંદમાં અદાલત ચોકમાં
મૂવી જોયા પેલા
ચોકણ
ગંદમાં.
ગંદીમાં એકણ.
ગંદુ અંદર કોટ ને તો કોટ
કોટ કોટ
હા, એકણ હતો ને,
કોટ.
એ તો
કોટ કોટ.
ઈકણ હતો.
ગંદના અંદરના ભાગમાં પણ જે પેલા સૌથી પેલા
એ મારા ભાઈ, આ કે પેલી ચાની હોટલ છે નંચીવન રંજીન બાના, ઈમાં કા કોટ આવ્યો ખબર ના તો કહી દઉં.
હા, ઈકણ જ હતા.
તો આપણે બ્રેડનો લોટ કમ્પ્લીટ બાંધી દીધો. હવે હવે આપણે અનાન ગુલાબજાંબુ બનાવવાના છે, પણ એની પહેલા આપણે દસ મિનિટ સુધી આને મેલ દેવાનું.
ચમ દસ મિનિટ
તું જો આગળ શું બના.
તે તો જોયેલું નતો યુટ્યુબમાં જોયેલું.
તો ભાઈ ચમ દસ મિનિટ સુધી મેલવાનું કોઈ?
એ તો ઉપર પર કોક કીધું ને.
હા, તો ભાઈ તે તો જોયેલું, તે આખું તને તો બધું ખબર હોય.
કોઈ ઢોકું નહીં આપણે.
રોજ બધી જ ખબર હે.
હા, તો શું કહેવાય?
ડીશ લાવી પેલી. લે ભાઈ, આ લઈ દે, બરાબર લઈ દે. ના કુછ કરવાનું લેવાનું. આ સો પડ્યું આમ. હવે આપણે હવે ને ચૂલો ચમ લે, કોઈને હળગાય નહીં હે? હું કરે ખાવા દે.
એને કોઈ ના કરી સરવાન.
હવે આપણે ચાસણી બની નાખીએ, ચાસણી.
ચાસણી
કેટલી બરાબર? બસ.
રેડ રેડ રેડ, બસ. હવે દેતવા હળગાવો એટલે.
હું ડાલુ લઈ
આ ઘરે કોઈના પગમ ના આવે.
હા, ધુવાણો જે સાઈડ એ સાઈડ ધુવાણો આવે.
એ મારા મકા આવ્યો તું.
આ યાર લોટ
ધુવા હળગાય તો ખરા બરોબર.
સાલ તો બહુ પડી હો.
હું જે જે કહું તું કરે, હું જે જે કરું ને.
મારે હાંકવાની, મારે હાંકવાની આવવાનું છે, એમાં કહું છું.
ખોડ નાખે હવે.
કમ્પ્લીટ થઈ ગઈ લે. ખોડ વધાર ગલી ગલા રસગુલ્લા બનાવવાના.
બસ.
અને આજે
હા, ધન્યવાદ ને તો
આજે આપણે બનાવવાના છીએ બ્રેડ પૂરી, રસગુલ્લા પૂરી ખાવાના.
હવે અંદર ખાલી ઇલાયચી નાખવાની, બસ, બીજું કોઈ નહીં. અંદર આપણે કેસર નાખવાનું હતું, પણ કેસર બહુ મોંઘું આવે છે બા.
આટલું કેટલા રૂપિયાનું?
જોયું તું કંજનું ખબર? બસો રૂપિયાનું
બસ.
આટલું
હા હા એટલું પેલા ખબર ત્રણ પોદ લઈ નતો પૂરો.
આટલું જ આપણું, બસો રૂપિયાનું. એમ તો વધારે છે, વાદળા ઘણા છે, પણ બહુ પેલું બધું.
હા,
પેલો જે કલર નાખાય અંદર, કલર પેલો મીઠાઈ આપણે મોહનથાળ ના બધા અંદર નાખીએ, એ નખાય કલર અંદર.
કલર તો ચાલે ના લગભગ.
ચેક કરું
નાસી નાસી જ દેવાનું.
ટ્રાય કરીએ, વાંધો નહીં. લાવ ભાઈ, કલર લાવી પેલો.
તો આપણે બરોબરનું હળગાયું ન જુઓ ખાલી પાણી જેવું ઉકળો.
પરપોટા ખુલ્લા પડી
ચાસણી લે.
એ ચાસણી
ચાસણી
આપણે રાત રેડ રસગુલ્લા અમારી ગાડી.
ના, આપણે કલર નાખ્યો, લાલ કલર નાખ્યો એટલે જો કલર થઈ લાલ રસગુલ્લા,
હવે આપણે ઉતારી નાખીએ ચાસણીનો.
ચાસણી.
જીગર, લાલ
હા,
લાલ રસગુલ્લા બનાવવાના.
રસગુલ્લા.
લાલ નહીં મુરીખેશ.
એટલે બળશો ના. તો આપણે હવે જે લોટ આપણે બ્રેડ નો બધ્યો તો એના આપણે હવે નેના નેના રસગુલ્લા કરી નાખીએ, ગોળ ગોળ.
ના ના ના, નહીં, આવડા આવડા યા.
શ્રવણ, લેવલ કમ્પ્લીટ રાખજો ને અમુક માણસો રહ્યા ને મોટા જોઈ ખાવા વાળા.
હા
સાચી વાત કરી કર.
બટુકજી
બટુકજી તો પેલા ગુલાબ જાંબુ લાયા હતા ખબર આ જીગર બોલા.
એક એ એક રસગુલ્લો. હાય બટુકજી, બટુકજી હવે
એ શ્રાવણ તેલ ઊનું કરવા મેલદી
જોઈએ
થઈ ગયું તેલ.
આપડા કમ્પ્લીટ ગળીઓ થઈ ગઈ.
કમ્પ્લીટ સાઈઝ
દળિયો
મનસી આટલા બધી જી ને એની
હમ સૌથી નાની તો હજી લાગે.
ઠીક,
એ થાય જાય, કમ્પ્લીટ માપ આવી જાય ને.
એ તો કમ્પ્લીટ માપ આવી જા.
ના, હવે આપણે પૂરો થઈ જાય
અમુક મોટે બનશે હો.
હા, એ તો વાંધો ના આવે.
શુભા,
હા
મારા
તેલ ગરમ કરી નાખે હવે.
જીગર આટલે કટ લઈ હેડો.
આપણામાં કા
સાહેબ, તેલ કેટલું બોલ.
અમારું ડાલું હળગી ગયું.
આખું બધું રેડ દે ને.
બધું વેડી નાખ, બધું નહીં, અડધું વેડી, બધું વેડી નાખ, બધું
તો મિત્રો, અમારું ડાલું હળગી ગયું.
આયો.
બધું વેડી નાખ આપણો.
બધું તેંગે રે તેંગે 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 રે તેંગે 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 રે તેંગરે તેંગરે.
તેંગે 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 તેંગે.
મારો બાટલો રે.
એ જ આમ ઢળાય હ.
ના ઢળાય છે ભાઈ.
એક જ વાળા છે અને આ ઢળવાનું હશે તો આ આ પડ્યું જો,
તો ઢળવાનું
બમ
આ પડ્યું
એ તો આપણે ખૂંચતી ફેર ઢળવાનું છે.
બમ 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 બમ
અને આ મકા સોટા ઉડીને આયા હશે તો.
બમ બમ.
તો આપણા રસગુલ્લા તૈયાર થઈ ગયા. એ
આ યાદવતી લાવતો યાર, એક બાજુ મારું ઉરાઈ દે ભાઈ.
એ યાત્રા લાવ લે. એક વાળા આ ધુવાણો લોહી પી ગયો.
તમારે બેઠું છે
હા,
બધું કે તમે નહીં કરું ભાવ
ખાઈ પીને વાય પડ્યો ધીમો.
તો આપણો તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે એક એક ગુલાબજાંબુ અંદર નાખી દઈએ.
મુરાદ
રસ પેલું
કમ્પ્લીટ થવા વાંધો નહીં.
કમ્પ્લીટ.
હલો, તો આપણે રસગુલ્લા તૈયાર થઈ ગયા છે.
થાળી લાવે મેલવા માટે.
મોટી કને અને
જો તળો
તમે પેલા કણ બેસી જજો, મસ્તી કર્યા કણ બેસી જજો તમે પેલા કણ.
એ ઝારો
ઝારો લાવજે, ઝારો લાવજે, ઝારો ઝારો લાય.
વાહ ભાઈ વાહ, કેવું વળ્યો દિવાળી.
હવે થાય કે નહીં થાય?
હા,
થાય થાય એટલું વિશ્વાસ રાખવાનો.
એ તો રોમ જોણે, એ તો રોમ જોણે.
ધોવાણો લઈ પી જાય છે ને.
જીગા બે ને કાળ્યા.
હા, બે કમ્પ્લીટ એવા.
શ્રવણ એમ કહું તું કે બધા નાઈ દે, બધા નાઈ.
એ મામા થાય.
વન ટુ થ્રી સ્ટાર્ટ. તો આપણે શ્રવણ બધા નાખવા માંડ્યો. શ્રવણ જલ્દી જલ્દી.
One two
શ્રવણ તો ના ના કરે.
one two થ્રી એટલે ત્રણ જ નાખવા.
એ બોમ્બ ઉડા, એ ઝરને તું ઉડા લે.
એક જણ થાળી પકડી પેલા કણ ઉભા રહેજો. આવી ચાર પાંચ એ એગારા પડે નીચે બવણીના અંદર.
અરે અરે
ઓવા પેલી સાઈડે જાય
ના ના કોમા લે પુના બાબા નાખો.
આ બે
લે ગેસ નો બાટલો હળગ્યો હતો.
બા. એ વોશમાં તો માણસ જાય ને તો વહુ નીકળી ગયા.
અલ્યા અમે આવા
એ એમ ના નાખશો ડાયરેક્ટ,
હા
છો એ આ બી
કુવારા.
એમ ના નાખ.
ચોટી ગયા.
નીકળી જાય.
હું આ બાટલાના અંદર વોશ નાખું.
એ કન્યા, આ તો આપણે કરશું પણ આ પેલું કહેવાય પેલું ગોળ
હમ
ક્યાં પેલું ક્યાંથી
ચાસણી ચાસણી નહીં લે, પેલું પેલું નારિયેળનું પેલું છોકરા યાર એને હારો લાગી તાણ તાણી લાગે
એ પેલું પણ બોલતો ખરા. એ તો ના લાવવાનું. એ તો વિડીયો સારું બધું બતાડે, પણ આપણે બધું આપણા પાસે ના આવે તો કરવાનું?
નારિયેળ લાઈન પેલું કરી દેવાનું વળે.
લ્યા કશું નો કરાય.
એ આનો તાણ મળે લાઈન પછી
બળી ના સાથે
એ તો પહાડ હેલો.
એટલે બે ચોટી ગયો. તો આપણે તો આપણે ચાર કલાક પછી પેલું થાય,
જીરા તાળ અંદર તો અટકી જાય બધા.
ચોટી જાય.
ચોટી જાય. ચાર કલાક હવે
ચારે ચાર ચોટી જાય.
તું હળગા ભાઈ જો આટલા
હા,
તાળું
છે તાળું, હેડો તાળું વાસી જવું ઘરમાં.
જે આ બધા જે કોને મેરી
આટલે છે.
ખાસ
હજી તો ચાસણી અંદર બાકી છે, મસ્ત લાગશે ખાવાની, બહુ મજા આવશે.
ચાસણી
દિલી કાકો આયા વિડીયો જો જોતા હોય તો યન આર્યું જણાવજો. તો એવી કમેન્ટ કરજો, એવી કમેન્ટ કરજો કે સુપર કમેન્ટ આવી. લે હળગાય
તાળું જોડી દે, તાળું પેલી તાળું જોડી.
સરવણી વાનું હશે વળી.
હવે ઘેરને લોક મારીને તો ફરવા જતું રહેવું.
ઓલવા આયો હોમો ઓલવાનું તું
ત્રણ ચાર
શ્રવણ, હડો આપણે તાળું મારવું હોય તો
રેડી,
રેડી, બધા કમ્પ્લીટ થઈ ગયા.
બધા આપણે ગુલાબ જાંબુ બધા કમ્પ્લીટ તળી નાખ્યા. તો આપણે બ્રેડના ગુલાબ જાંબુ કમ્પ્લીટ બનાવી નાખ્યા, એનો કલર પણ કમ્પ્લીટ આવી ગયો. હવે આપણે નાખશું ચાસણીના અંદર.
ચાસણી
ઈ જ ત્રણ એક એક ના નખાય યાર.
બધા નાખી દો બસ.
યાર તો બધી ખબર પડે ને.
ના રંજની બધું બનાવે છે, એને જ બનાવે, મેં ચો બનાવ્યું કશું.
સાચી વાત. મેં બનાવી ચેવા ચેવા બનાવી તું ખાલી મારો કેજે.
આપણને તો કશું આવડતું જ ના હોય ને, એમ તો કરે રણજી.
એ બનાય.
મેં બનાવી લે. અલા ભાઈ આના હરકીદાર કશું બનાવતે નહીં આવડતું.
ચમચી લે જુબા.
શ્રવણ બ્રેડ, શ્રવણ બ્રેડ રસગુલ્લા
પહેલી વાર
ગુલાબ જાંબુ.
જાંબુ પાર્લર.
બનાયા બ્રેડના રસગુલ્લા, આ ગુલાબ જાંબુ.
તો આપણે રસગુલ્લા બની. હમણાં હાલ તો આપણે પેલા ઉદાસથી બેઠા હતા ને, હવે દેખા રસગુલ્લા ચાન બની.
જે પેલા ક્રિસ્પી બને ને એવા નહીં બન્યા,
હા હા
જે પેલા બને ને એવા નહીં બને, જે ચમચી જોજે,
એવા જ બનશી લે હવે.
જે પેલા વિડીયો બન્યા ને એવા નહીં બનાયા એમ કહું છું.
લે બનશી યાર, તું યાર
હા,
ના, એ એરાવ કરી ખાઉં,
આટલું યાટી જોઈ. એ થોડીક વાર અંદર પડી રાખી. હ લે યાર, ના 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 રાધે મામી બનાવ, મામી બનાવ.
કે આપણે રાખીએ બસ, એમને બાકી નાખે રાખવા. આ કોને ખાવાનું ઉતાવળ પત્તા મમ્મી અલગ બનાવે, મેં અલગ બનાયા,
એ તો
સાચી વાત લે લે
અલગ રીતના બનાયા આપણે.
તો અમ્મી ને સૂજી ના બનાવતી હોય.
હ લે
ના મેં અલગ બનાયા.
હા, બ્રેડ.
ચણાના લોટના બનાયા હતા.
ના બંધ થાય તું યાર, બોલ બોલ કરે, કંટાળો લેવરાવા.
આ તો બાજરી રોટલાના બનાયા હતા.
એ બાકી અમાર અમાર
પેલા કા ઓ અમે બનાયા હતા.
વાહ સતીશ વાહ, મારો ભાઈ સતીશ આજ બહુ કામ કરે,
અમે અમે ઘઉંના રોટલા
હા,
અતિશય કામ કરે. જેટલી ગળા ગુલાબ જાંબુ કમ્પ્લીટ થાય એટલી ગળા બધા સાફ કરવા આપણે વળગાડી નાખ્યા. જોઈ લો, બધું સાફ કરી નાખીને એટલે ગળા બેકગ્રાઉન્ડ ક્લિયર કરી નાખી. નહીં દેવા
બોલે તો ક્યાં કરે કરે તો
અંબા રંબા ખંબા.
હમ બોલે તો ક્યાં બોલે કરે તો ક્યાં કરે. અંબા રંબા ખંબા એ શ્રવણ. હા ને પહેલા આપણે આટલી નથી રમેલ, એટલે અમે ઓમ ઓમ કરીને આગળ લઈ જઈએ આગળ. ઓમ ઓમ કરી આગળ આ ઓમ ઉલાળવા જતા ને એવા હેઠળ પડતા.
તો આપણે ગુલાબ જાંબુ દરેકના ભાગમાં ત્રણ ગુલાબ જાંબુ આવશે.
એક ડીશ કમ્પ્લીટ. આપણે એક પાંચ જણા બેઠા, એ પાંચ જણાની ડીશો કમ્પ્લીટ બની નાખી. હવે બધાને કેક ના દઈએ. ખોતાન ભરો.
લે ઉભા રહો.
શ્યા શ્યા ફૂફા આવે ચા ચા બાપુ આવજો ચો
ખબર નથી કે આટલા પડશે બા. અંદાજ અંદાજો રગીરે નહીં મળે મને. નકર ચેટલી જોજી કે આ પેલી પેલી બ્રેડ વધી જોઈ લે.
આ પડી આપડે વધેલી બ્રેડ.
આવજો ચો એના શેના ફૂફા આવે.
પેલી બ્રેડ આ બીજી વધી જોઈ લે.
આ પડી જો, આટલે પડી.
પણ ખબર નથી કે હજી ખાય.
હમ.
હવે એક એક જણા ખોવાડો બધા.
આ તો મુહૂર્ત કરી દીધું આને.
રણજી જેવો લાગે બોલ.
હજુ ખાલી
ચો લાજે રંજી?
ટેસ્ટી.
ટેસ્ટી. શુભમ?
રસગુલ્લા કમ્પ્લીટ બનાવી પણ થોડી ખોડ ઓછી પડી.
હા
આ બધા એવું કહે હો.
હા, એવું જ છે, એવું જ છે. સતીશ એક નંબર લીધી.
બોલે સતીશ.
એક નંબર હા.
અરે આ બધું શું થાય? એટલે ઊંધું વાયરો પર પર ફરતા ના.
મસ્ત બની ગયા ને.
Ready, complete. હવે સીધે સીધે મજા આવે ને. પેલા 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 મસ્ત લાગી ભાવ.
તો તમને
તો આપણે આટલે આ વિડીયો પૂરું કરીએ છીએ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
લાઈક કરજો.
સબસ્ક્રાઇબ અને તમારે ખાવા હોય તો કમેન્ટ કરજો.
કરજો.